Hello, welcome in Health Mantra by Mrs. Hina Gautam. Health મંત્રામાં આપણે હેલ્થ વિશેની નાની નાની વાતો જે છે એ સમજવાનો પ્રયત્ન કરીશું. વાત નાની છે પણ એનું ઇમ્પોર્ટન્સ મોટું છે, એવા સબ્જેક્ટ પર વાત કરીશું. આજે આપણે વાત કરીશું બોન હેલ્થ વિશે. રોજ બરોજ આપણે સાંભળતા હોઈએ છીએ એક વર્ડ ઓસ્ટિયોપોરોસિસ. બધાને ખબર છે ઓસ્ટિયોપોરોસિસ એટલે શું? તો બોનની એટલે કે હાડકાની એક એવી સ્થિતિ કે જેમાં હાડકાં બરડ થઈ જાય છે, વારંવાર તૂટી જાય, ક્રેક પડે, ડેલિકેટ જેને કહેવાય ને એવા થઈ જાય છે. That is osteoporosis. અને ઓસ્ટિયોપોરોસિસ દરેકની લાઈફમાં આફ્ટર 50 ક્યારેક ને ક્યારેક વધતા ઓછા પ્રમાણમાં આવે જ છે. ફિમેલમાં વધારે જોવા મળે છે મેલ કરતાં. સો એના લીધે આજે આપણે વાત કરવાના છીએ bone health. I mean to say ઓસ્ટિયોપોરોસિસને અટકાવવું હોય, ડિલે કરવું હોય, એના પ્રોસેસને સ્લોઅર કરવો હોય તો શું કરવું જોઈએ? એના માટે બોન હેલ્થ કેટલી ઇમ્પોર્ટન્ટ છે એ સમજવું પડે. બોન હેલ્થ, બોન એ હેલ્ધી હોવા કેમ જરૂરી છે? બોન આપણા બોડીને સપોર્ટ કરે છે, મૂવમેન્ટમાં પણ હેલ્પ કરે છે, સાથે સાથે જે ઇન્ટરનલ ઓર્ગન હોય ને એને પ્રોટેક્ટ કરવાનું પણ કામ કરે છે. દાખલા તરીકે ફેફસાની ઉપર જે કેજ હોય છે, પાંસળીઓ હોય છે, એ ફેફસાને, હાર્ટને પ્રોટેક્ટ કરે છે, રાઈટ? સો બોનનું ઇમ્પોર્ટન્સ બહુ જ છે. અને બીજી એક વસ્તુ કે આપણા બોડીમાં ખોરાકમાંથી લીધેલા જે મિનરલ્સ છે એ મિનરલ્સ આપણા બોનમાં સ્ટોર થાય છે અને એઝ એન્ડ when required, જ્યારે પણ શરીરને જરૂર પડે ત્યારે બોન એને રિલીઝ કરે છે. એટલે જ આફ્ટર 50 ઓસ્ટિયોપોરોસિસ થાય છે. કેમ? કારણ કે જે ન્યુટ્રિશનલ લેવલ છે આપણું એ ડાઉન જાય છે અને મિનરલ્સ ડેફિશિયન્સી થાય છે, ત્યારે બોન શરીરના જુદા જુદા અંગોને જુદી જુદી ક્રિયાઓ માટે જરૂરી એવા મિનરલ્સને પોતાનામાંથી રિલીઝ કરે છે, એટલે બોન વીક થઈ જાય છે. સો બોન આપણા માટે આટલું કામ કરે છે તો આપણે પણ બોન માટે કામ કરવું જોઈએ ને, રાઈટ? સો સૌથી પહેલાં શું જરૂરી છે બોન હેલ્થ માટે? સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે? તમે કહેશો કેલ્શિયમ, પણ હવે આપણને બધાને ખબર છે કેલ્શિયમ કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ છે વિટામિન ડી. યસ, તમે સારામાં સારા પ્રમાણમાં કેલ્શિયમ લેતા હશો, ન્યુટ્રિશિયસ ફૂડ લેતા હશો, પણ જો એનું પ્રોપર એબ્સોર્પ્શન નહીં થાય તો એનો ફાયદો તમને નહીં મળે. અને એના માટે જરૂરી છે વિટામિન ડી. વિટામિન ડી ક્યાંથી મળે છે?
સનલાઇટમાંથી. વી નો, બટ આપણે જાણતા હોવા છતાં સનલાઇટ કે સનરેઝ લેતા જ નથી. તો એ લેવું જોઈએ. સવારે કે સાંજે અડધો કલાક માટે જેટલું બને એટલું સ્કીન એક્સપોઝ થાય એવી રીતે, I mean to say બહુ કવર નહીં કરવાનું બોડીને, એવી રીતે સૂર્યનો તડકો લેવો જોઈએ, જેનાથી વિટામિન ડી જે મળશે એ તમારા કેલ્શિયમના એબ્સોર્પ્શનને વધારશે. ત્યાર પછી આવે છે calcium. Yes, calcium bone health માટે બહુ જ જરૂરી છે. કેલ્શિયમ શામાંથી મળે છે? ડેરી પ્રોડક્ટમાંથી મળે છે, ગ્રીન્સમાંથી મળે છે, પલ્સીસમાંથી મળે છે, કઠોળમાંથી મળે છે, ઓરેન્જીસમાંથી પણ મળે છે. સો કેલ્શિયમ માટે આટલા આટલા નેચરલ સોર્સિસ છે, એનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી બીજી એક મિનરલ છે, that is potassium. Yes, જ્યારે આપણે એક વર્ડ બીજો પણ સાંભળીએ છીએ ઓસ્ટિયોપોરોસિસની સાથે સાથે, બોન મિનરલ ડેન્સિટી. ખબર છે? એનો ટેસ્ટ પણ તમને ડૉક્ટર કરાવવાનું કહેતા હોય છે. તો બોન મિનરલ ડેન્સિટી વધારવા માટે પોટેશિયમ જરૂરી છે. પોટેશિયમ શામાંથી મળે છે? Lots of greens, I mean to say salads. જેટલા વધારે સેલેડ્સ ખાશો એટલું પોટેશિયમ વધારે મળશે અને તમારા બોનની મિનરલ ડેન્સિટી છે એ સ્ટ્રોંગ થશે. સાથે સાથે પોટેટો, બનાના, એમાંથી પણ પોટેશિયમ મળે છે. બીજી એક વસ્તુ આટલી જ ઇમ્પોર્ટન્ટ, કેલ્શિયમ જેટલી જ ઇમ્પોર્ટન્ટ છે, મેગ્નેશિયમ. યસ, મેગ્નેશિયમ એ પણ બોન મિનરલ ડેન્સિટી માટે બહુ જ જરૂરી છે. મેગ્નેશિયમ શામાંથી મળે છે? મેઇન સોર્સ છે નટ્સ એન્ડ સીડ્સ. નટ્સ એટલે કે બદામ અને અખરોટ. એને તમે પલાળીને લઈ શકો છો, ચાવીને ખાઈ શકો છો, એનું બટર એટલે કે આલમંડ બટર બનાવી સ્મૂધીમાં વાપરી શકો છો, પાવડર ફોર્મ કરી મિલ્કશેક અથવા તો મસાલા મિલ્ક જેને આપણે કહીએ એમાં વાપરી શકો છો. ત્યાર પછી આવે છે સીડ્સ. સીડ્સમાં most important is flax seeds and chia seeds. ત્યાર પછી આવે છે sesame seeds, pumpkin seeds, sunflower seeds. These all seeds are good source of magnesium. Magnesium પણ મેં તમને કહ્યું એ પ્રમાણે કેલ્શિયમ જેટલું જ ઇમ્પોર્ટન્ટ છે. સો એનો પણ રીચ અને કોન્સન્ટ્રેટેડ સોર્સ જે નટ્સ અને સીડ્સ છે એ ડે ટુ ડે તમને ફાવે એ સમયે, તમને ફાવે એ ફોર્મમાં પણ લેવાવું તો જોઈએ જ. ઘણા લોકો સવારમાં લે છે, ઘણા લોકો મિડ મિલમાં પણ લે છે, ઘણા લોકો ઇવનિંગમાં એક જ્યારે આપણને ભૂખ લાગે છે ને, ટી ટાઈમ જેને આપણે કહીએ છીએ, 4-5 વાગ્યાવાળો સમય, ત્યારે પણ તમે લઈ શકો છો. બટ ચાવી ચાવીને ખાવું જરૂરી છે. મેં તમને કહ્યું કે ફ્લેક્સીડ્સ અને chia seeds is also very good source of magnesium. તો ચિયા સીડ્સ કેવી રીતે લેવા જોઈએ? મોર્નિંગનું પહેલું તમારું ડ્રિંક છે, તમે મધ અને લીંબુનું પાણી લેતા હશો, કેટલાક લોકો વોર્મ વોટર લેતા હશે, કેટલાક લોકો એઝ it is copper જગમાં મૂકીને પાણી પીતા હશે. This all are good method. પણ આનાથી પણ વધારે સારી મેથડ છે કે લ્યુકવોર્મ વોટરમાં 1 ટેબલ સ્પૂન જેટલા ચિયા સીડ્સ 10 મિનિટ માટે પલાળવાના છે, એની અંદર અડધા લીંબુનો રસ નાખવાનો છે અને પછી એ પીવાનું છે. That is best source for magnesium. સાથે સાથે વિટામિન સી જે આવે છે લેમનમાંથી, ઇમ્યુનિટી તો આપે છે, that we નો, પણ એક કોલાજન બિલ્ડિંગ, તમને સ્કિનના ડર્મેટોલોજિસ્ટ અથવા તમારા જે બ્યુટિશિયન હોય એ પણ કહેતા હશે કે વિટામિન સી લેવાથી કોલાજન બિલ્ડિંગ થાય છે અને તમારી સ્કિન જે છે, મસલ્સ જે છે એ ટાઈટ થાય છે. Tightening of skin and muscles માટે પણ વિટામિન સી જરૂરી છે. તો કેમ? Vitamin C helps in building of collagen. તો કોલાજન જેમ સ્કિનને ટાઇટન અપ કરે છે, એ જ રીતે આ કોલાજન બોન ફોર્મેશનમાં પણ હેલ્પ કરે છે. ત્યાર પછી આવે છે, all of us know it's protein. Yes, growth and development of the bone. બચ્ચા હો ત્યારથી શરૂ કરી અને એન્ડ ઓફ the life ત્યાં સુધી બોનને પ્રોટીનની જરૂર પડે છે. આપણા શરીરનું 50% પ્રોટીન બોનમાં સ્ટોર હોય છે. તો પ્રોટીન, યસ, પ્રોટીન માટે પ્રોટીન પાવડર જ લેવો એવું જરૂરી નથી. Better you choose natural source of the protein. અને આપણે નાના હતા કે આપણા દાદી નાના હતા કે આપણા મમ્મી નાના હતા ત્યારનો એક સોર્સ, બધા માટેનો એક કોમન સોર્સ યાદ કરો, શીંગ અને ચણા. Yes, best source for the protein, શીંગ અને ચણા. શીંગને એટલે કે પીનટ્સને તમે પલાળીને ખાઈ શકો છો, બોઇલ કરીને ખાઈ શકો છો, રોસ્ટ કરીને ખાઈ શકો છો, ગોળ સાથે ખાઈ શકો છો, એઝ it is ખાઈ શકો છો. અને અત્યારની જનરેશન જે પ્રિફર કરે છે that is peanut butter. એ પણ હોમમેડ પીનટ બટર બનાવી અને સ્મૂધીમાં, ટોસ્ટ ઉપર, ડિઝર્ટ્સમાં બધે જ તમે વાપરી શકો છો, રાઈટ? ચણાની વાત કરીએ તો શેકેલા ચણા is the best source snacking માટે. ક્યારેય પણ તમને ભૂખ લાગી હોય અને કોઈ પણ જંક ફૂડ ખાવું, પેકેટ ફૂડ ખાવું, પ્રોસેસ ફૂડ ખાવું, એના કરતાં ઇવન એની ઉપર લખેલું હોય ને કે 8 ગ્રામ પ્રોટીન છે ને 10 ગ્રામ પ્રોટીન છે, તો પણ એના કરતાં બેટર સોર્સ છે શેકેલા ચણા. એ સિવાય તમને વધારે ભૂખ લાગી હોય અથવા તો એક સેટાઇટી જોઈતી હોય તો ચીકપીઝમાંથી હમસ બનાવી અને એને વેજીટેબલ સ્ટીક સાથે ખાવાની છે, not with the chips, કારણ કે હેલ્ધી ફૂડનું પેરિંગ હંમેશા હેલ્ધી ફૂડ સાથે કરવું જોઈએ. તો these are the easy source for protein. Otherwise કઠોળ છે, દાળ છે, ડેરી પ્રોડક્ટ છે, આ બધા તો પ્રોટીનના સોર્સ છે જ. અને એ સિવાય whole grain, yes, whole grain એટલે કે પોલિશ કર્યા વગરનું આખું ધાન્ય, આખું અનાજ, એ પણ પ્રોટીનનો ગુડ સોર્સ છે, તો એ પણ ખાવાનું રાખીએ.
તો આ તો વાત થઈ ગુડ ફૂડ હેબિટ્સની ટુ સ્ટ્રેન્થન અવર બોન. પણ સાથે સાથે બીજી એક વસ્તુ કરવી પડશે. Yes, that is exercise. Exercise નહીં કરો તો તમારા મસલ્સ જેમ વીક થઈ જાય છે એમ બોન પણ વીક થઈ જશે. સો એક્સરસાઇઝ કરવાથી બે વસ્તુ થશે. તમારા જે કોર મસલ્સ છે, એટલે કે બોનને જે સપોર્ટ કરે છે એ મસલ્સ, બોનને જે ગ્રીપ આપે છે એ મસલ્સ પણ સ્ટ્રેન્થન અપ થશે અને સાથે સાથે બોનની ડેન્સિટી છે, જે આપણે આગળ વાત કરી, એ પણ વધશે. So in short, in conclusion, કઈ કઈ વાત યાદ રાખીશું બોન હેલ્થ માટે? એક તો ગુડ વેલ બેલેન્સ મીલ લેવાનું છે, જેની અંદર ઓલ વિટામિન, મિનરલ, પ્રોટીન જે બોનને સપોર્ટ કરે છે એ બધી વસ્તુઓ પ્રોપર પ્રપોર્શનમાં મળવી જોઈએ. આ સિવાય વિટામિન ડી માટે તડકામાં બેસવાનું છે અને એક્સરસાઇઝ. એક્સરસાઇઝની વાત કરીએ તો કઈ એક્સરસાઇઝ બોન માટે હેલ્પફુલ છે, ખબર છે? આમ તો બધી જ exercise is good for body, પણ પર્ટિક્યુલરલી અત્યારે આપણે બોન હેલ્થ, મસલ હેલ્થની વાત કરી રહ્યા છીએ તો એના માટે છે best exercise is walking, 30 minute of walking. અને જો if your age permits, body permits, weight permits, તો best exercise for bone health is skipping the rope. નાના હતા ત્યારે દોરડા કૂદવાની એક્સરસાઇઝ કરી છે? જો રોજના 100 દોરડા કૂદશો ને તો તમારું ઓસ્ટિયોપોરોસિસની બીક ક્યારેય તમારે નહીં રાખવી પડે, right? So in short, in conclusion, કઈ કઈ વાત યાદ રાખીશું આજથી? એક તો વેલ બેલેન્સ મીલ, જેની અંદર વિટામિન, મિનરલ્સ અને પ્રોટીન હોય. સાથે સાથે વિટામિન ડી માટે સનસાઇન લેવાની છે, સનરેઝ લેવાનું છે અને એક્સરસાઇઝ. યસ, એવી એક્સરસાઇઝ કે જે તમારા બોનની ડેન્સિટી વધારે છે, તમારા મસલની સ્ટ્રેન્થ વધારે છે. બોન અને મસલ બંને સાથે મળીને જે તમારા બોડીને આપે છે એ ફ્લેક્સિબિલિટી અને મૂવમેન્ટ સપોર્ટ, આની સાથે એ પણ કોપઅપ કરશે. તો આવી એક્સરસાઇઝ પણ કરીશું, right? So I think for today this is enough. તમને સમજ પડી ગઈ કે બોન હેલ્થ કેટલી ઇમ્પોર્ટન્ટ છે, પણ સાથે સાથે it is easy જો તમે વેળાસર, સમયસર જાગી જશો અને આટલી વસ્તુઓ કરશો તો ઓસ્ટિયોપોરોસિસને તમે દૂર રાખી શકશો. Thank you.